ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સામા પાંચમ એટલે કે ઋષિ પંચમી. ભાદરવા સુદમાં આવતા આ વ્રતની કથા ઉલ્લેખનીય છે. વ્રતીએ સામો, ફળ ફળાદી વગેરે આહાર કરી આખો દિવસ વિતાવવાનો હોય છે અને શક્તિ અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ. પ્રાચીન સમયમાં વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. પતિનું નામ હતું ઉંતક અને પત્નીનું નામ હતું સુશીલા. સુશીલા ધર્મશીલ અને પતિવ્રતા હતી. તેને એક પુત્ર અને એક પુત્રી હતા. પુત્રનું નામ હતું સુવિભૂષણ. પુત્રી ઉંમરલાયક થતાં તેને યોગ્ય કુળમાં પરણાવી, પરંતુ તે એકાએક વિધવા થઈ અને પિતાને ઘેર પાછી આવી. સુશીલાનું વૈધવ્ય જોઈ માતા પિતા વ્યાકુળ બન્યા. સુવિભૂષણ વિદ્યાભ્યાસ પરિપૂર્ણ કરી ઘેર આવ્યો. માતા પિતા ઘરનો કારભાર પુત્રને સોંપી વિધવા પુત્રી સાથે ગંગા તટે ગયા અને આશ્રમ બાંધીને દિવસો નિર્ગમન કરવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી અને ભક્તિમાં પોતાનું જીવન વ્યતીત કરતી હતી. આશ્રમમાં ઉંતક પાસે શિષ્યો વિદ્યાભ્યાસ અર્થે દૂર દૂરથી આવતા અને આ રીતે વિદ્યાદાનમાં ઉંતકના દિવસો પસાર થતા હતા. એક દિવસ પોતાની વાલસોઈ પુત્રીના શરીરે અસંખ્ય કીડા પડી ગયા. સુશીલા તો આક્રંદ કરવા લાગી. ઉંતક મુનિએ સમાધિમાં જોયું તો પુત્રીના પૂર્વજન્મમાં કર્મોને લીધે આ પીડા આવી પડી હતી. પૂર્વજન્મમાં જ્યારે તે રજસ્વલા એટલે કે ઋતુ ધર્મવાળી હતી ત્યારે તેને 4 દિવસ સુધી રજસ્વલા ધર્મનું પાલન ન કર્યું હતું. તેને વૈધવ્ય મળ્યું તેનું બીજું કારણ એ છે કે સ્ત્રીઓ ઋષિ પંચમીનું વ્રત કરતી હતી ત્યારે તેણે આ વ્રતની નિંદા કરી હતી અને સ્ત્રી મુંડની મજાક મશ્કરી કરી હતી. જે પોતાનું કર્તવ્ય ચૂકે અને બીજી વ્યક્તિની ધાર્મિક ભાવનાઓનો અનાદર કરે તેમની આવી સ્થિતિ થાય છે. સુશીલાએ પતિદેવને પૂછ્યું કે હે ઋષિપંચમી એટલે કે સામા પાંચમ વ્રતની ઉપેક્ષા કરવાથી આપણી પુત્રીને શરીરમાં જીવાત પડી, આ વ્રત કથા પ્રકારે કરવું તે વિગતવાર કહો. ઉંતક મુનિ સામા પાંચમની વ્રત વિધિ કહે છે. ભાદરવા સુદ પાંચમના રોજ પ્રાતઃકાળે ઉઠી સ્નાન વિધિ પરવારી પોતાના ઈષ્ટદેવ સમક્ષ ઘીનો દીવો કરવો ને પ્રસાદ ધરાવી સપ્ત ઋષિ મહર્ષિ વશિષ્ઠ, અત્રિ, ભારદ્વાજ, કશ્યપ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્ર વગેરેનું ધ્યાન કરવું. તેમની કથા વાર્તા કરવી કે સાંભળવી. તે દિવસે સામો કે ઋતુના ફળ ફળાદી, શાકભાજી વગેરેનો આહાર કરવો. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. સુવાસીન સ્ત્રી આ પ્રમાણે વ્રત કરે અને રજસ્વલા ધર્મના અન્યાસ થઈ ગયેલો દોષોનું નિવારણ થાય છે.
તે ઇહલોક તથા પરલોકમાં સુખ શાંતિ મેળવે છે. કુંતક મુનિ પોતાની પત્ની સુશીલા તથા વિધવા પુત્રીને સામા પાંચમનું વ્રત વિધિ વિધાન કહી સંભળાવે છે. વિધવા પુત્રીએ તે દિવસથી સામા પાંચમનું વ્રત વિધિપૂર્વક કરવા દૃઢ સંકલ્પ કર્યો અને થોડા જ દિવસોમાં તે કાયા કંચનવર્ણ બની ગઈ. આ વ્રતના દિવસે વ્રત કરનાર સ્ત્રીએ અઘેડાનું દાંતણ, આમળાના ચૂર્ણથી કેશ ધોવા અને શરીર માટે ચોળીને સ્નાન કરવું. આહારમાં ફળ ફળાદી તથા સામાનું સેવન કરવું, વડીલો તથા ગુરુની સેવા કરવી અને યથાશક્તિ દાન આપી વ્રત પરિપૂર્ણ.